સુરતના ઉત્રાણ વિસ્તારમાં એક પુત્ર દ્વારા તેની જનેતા પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. આ હુમલામાં માતાને ગંભીર ઈજાઓ પહોંચી છે અને તેઓ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ઘટનાને લઈને ઉત્રાણ પોલીસની કાર્યવાહી પર ગંભીર સવાલો ઉઠી રહ્યા છે. સુરતના ઉત્રાણ વિસ્તારમાં યોગી દર્શન સોસાયટીમાં રહેતા એક પુત્રએ જમીનના વેચાણના મામલે પોતાની માતા પર જીવલેણ હુમલો કર્યો હોવાનું સામે આવ્યું છે. આ હુમલામાં માતાનો હાથ ફ્રેક્ચર થયો છે અને તેમના માથામાં સાત ટાંકા આવ્યા છે. ઈજાગ્રસ્ત મહિલા હજી પણ હોસ્પિટલમાં સારવાર લઈ રહી છે અને તેમના શરીર પર અનેક ઈજાઓના નિશાન જોવા મળી રહ્યા છે. આ ઘટના અંગે પીડિત મહિલાએ ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે, પરંતુ પોલીસે આરોપી પુત્ર અને જેઠના પુત્ર વિરુદ્ધ બીએનએસની હળવી કલમ હેઠળ ગુનો નોંધ્યો હોવાનો આરોપ છે. એટલું જ નહીં, મહિલા હોસ્પિટલમાં સારવાર લઈ રહી હોવા છતાં પોલીસ સ્ટેશનેથી જ આરોપી પુત્ર અને જેઠના પુત્રને જામીન આપી દીધા હોવાનો પણ ગંભીર આરોપ મહિલા અને તેમના સમર્થનમાં આવેલી એનજીઓએ લગાવ્યો છે. મહિલાનું કહેવું છે કે તેમના પર થયેલા હુમલા પાછળ તેમના જેઠ અને સાસરિયાઓનો હાથ છે અને પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવી રહી નથી. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ છે, જેના ફૂટેજના આધારે તપાસ કરવામાં આવે તો હકીકત બહાર આવી શકે છે. હાલમાં મહિલાની મદદે એનજીઓ આવી છે અને તેઓ પોલીસ પાસે ન્યાયની માંગ કરી રહ્યા છે. પોલીસની આ કાર્યવાહી સામે સ્થાનિક લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે અને હુમલાખોરો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી રહી છે.
મારું નામ સીમા મહેતા છે. આંતરરાષ્ટ્રીય માનવ અધિકારમાં ઓલ ગુજરાત મહિલા પ્રેસિડેન્ટ છું. હેમાલીબેન છે તે જ્યારે એમના પર હુમલો થયો એ પછી એમના બ્રધર મારી પાસે આવેલા હતા અને મને બધી હકીકત જણાવી હતી. મેં સીસીટીવી ફૂટેજ જોયું અને એ પછી રૂબરૂ હોસ્પિટલની મુલાકાત લીધી અને પછી મને ખ્યાલ આવ્યો કે નહીં, બેન સત્ય બોલે છે અને એમની સાથે બહુ જ ખોટું થયું છે. આજે એમના સગા દીકરા એમના ઉપર જે હિસાબથી હુમલો કર્યો તો આમાં તો મહિલા તરીકે એ બેન પણ સેફ નથી. જો પોતાની જ જન આપણી જનેતા થઈને જ આપણે માર ખાવાનો આવે તો આ દરેક મા માટે પ્રશ્ન ઊભો થશે કે ઓલાદને આ માટે મોટા કરે છે. તો મને પોતાને એવું થયું કે આટલું બધું મારી લીધું, આટલું બધું માર્યું અને પોલીસે આટલી હલકી કલમ લગાવીને એને ત્યાં ને ત્યાં જામીન આપી દીધા. તો એ માટે હું વિરોધ કરું છું કે આ વસ્તુ શક્ય નથી.
એના પર હુમલો કરવાનું કારણ શું હતું અને ઉત્તરાયણ પોલીસે તમે ગયા તો શું વાત કરી હતી?
ઉત્તરાયણ પોલીસ સ્ટેશને હું ગઈ હતી તો ઉત્તરાયણ પોલીસે મને એ જ વાત કરી કે બેન, એમના જામીન તો થઈ ગયા છે એટલે હવે અમે કશું કરી શકશું નહીં. બટ આનું મુખ્ય કારણ એ હતું કે એમની કંઈ પ્રોપર્ટીના અંદર અંદર ઝઘડા ચાલી રહ્યા છે, જેના હિસાબે આ વસ્તુ બનેલી છે.